નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બોટાદના સાળંગપુર હનુમાનજી મંદિરના ગેટની પાસે યાત્રાળુ અને મહિલા GRD વચ્ચે ઉગ્ર બોલાચાલી અને મારામારી થઈ હતી, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર ત્યાં ટ્રાફિકની સમસ્યાને કારણે આ યાત્રાળુ અને મહિલા GRD વચ્ચે ઉગ્ર બોલાચાલી અને મારામારી પણ થઈ હતી. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આપણે આખો આ વિડીયો જોઈ લઈએ.
પોલીસ ઉપર પોલીસ ઉપર હાથ ઉપાડે, બોલો. પોલીસ ઉપર ઉપર હાથ, પોલીસ ઉપર હાથ ઉપાડે. બોલો.
હવે જવા જ ન દેતા ફોટો.
લેવાનો.
ગાડી ચાવી કાઢ લો, ગાડી ચાવી કાઢ લો. લઈ લો ગાડી, હાલો, ગાડી ચાવી કાઢ લો. ખુલ્લું જ રહેવા દીજો. હવે ન જવા દેતા એને, હવે ન જવા દેતા. પોલીસ માથે હાથ ઉપાડે છે. ના ના, એને પાવર બહુ છે.